જય શ્રી કૃષ્ણ. આજે હું તમને બતાવીશ કે મેંગો ફ્રૂટી કઈ રીતે બનાવવું. તો એમાં જે જોતી વસ્તુ છે એ પ્રથમ હું તમને બતાવું. જે જોતી વસ્તુ છે તે છે કેરી. તમે તમારી મનપસંદની કેરી લઈ શકો છો. પછી ખાંડ અને પાણી, આટલી જ વસ્તુ આપણે જોશે અને એમાંથી જ તમે મેંગો ફ્રૂટી બનાવી શકો છો. પછી કેરીની સાલ કાઢી નાખવાની છે અને આવા ટોક કરવાના છે. આ મેં એક જ નંગ કેરી લીધી છે, તેમાંથી જ 3થી 3.5 ગ્લાસ જેટલું મેંગો ફ્રૂટી બને છે, પણ તમે જોઈતા પ્રમાણે પણ બનાવી શકો છો. આ જે ટોકું હોય એને મિક્સરમાં ફેરવવાના છે. એમાં 1થી 1.5 ચમચી ખાંડ નાખવાની છે અને પછી એને મિક્સરમાં ફેરવવાનું છે. જો જરૂર જણાય તો પાણી પણ એમાં થોડુંક નાખવાનું. ટોકને મિક્સરમાં ફેરવી લઈએ એટલે આવી રીતે રસ થઈ જશે. એને તપેલીમાં લઈ અને ધીમા તાપ ઉપર ઉકાળવાનું છે. ધીમા તાપ ઉપર આપણે એને ઉકાળવા મૂકવાનું છે. એટલું બધું આપણે બહુ ઉકાળવાનું પણ નથી, મધ્યમ ઉકાળવાનું છે. આપણે એને ધીમે ધીમે ઉકાળવાનું છે. ઉકળવા માંડ્યું છે. આ ઉકાળો આવી ગયો છે એટલે આપણે હવે ગેસ બંધ કરીને એને ઠંડુ થવા મૂકશું. એકદમ ઠંડુ કરી દેવાનું છે. આપણે વ્યવસ્થિત ઠંડુ થવા દઈશું. આ ફ્રૂટ તમે 5થી 6 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો, પછી રખાતું નથી. આપણે ઠંડુ બરાબર જ કરવાનું છે. ઠંડુ થઈ ગયું છે એટલે હવે આપણે એને બીજા વાસણમાં ગાળી લઈશું, જેથી કાંઈ ટોક રહી ગયા હોય આપણે ગાળી લીધું છે, જેથી કરીને કોઈ ટૂંક કે બીજું કંઈ પણ હોય તો એ નીકળી જાય અને એકદમ શુદ્ધ રસ આપણને મળે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી તમારે જેટલું ફ્રૂટી ઘાટું કે આછું રાખવું હોય એ પ્રમાણે તમારે પાણી લેવાનું છે. તમારે જોતા પ્રમાણમાં પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે મેંગો ફ્રૂટી કમ્પ્લીટ થઈ ગયું છે. મેંગો ફ્રૂટી તૈયાર છે. હવે એને ફ્રીજમાં જ મૂકવાનું, જેથી ઠંડુ થઈ જાય. તો આવી રીતે મેં તમને ટૂંકમાં કઈ રીતે ઘરે મેંગો ફ્રૂટી બનાવવું તે મેં તમને શીખવાડ્યું. દુકાનમાં જે ફ્રૂટી મળે છે તેની કરતાં આરોગ્ય માટે આ ઘરે જ બનાવેલું ફ્રૂટી બહુ સારું હોય છે. તો તમે પણ બનાવો ઘરે મેંગો ફ્રૂટી. જય શ્રી કૃષ્ણ.